ભરૂચ ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રૂપિયા 23 કરોડના ખર્ચે નિર્માણ પામતા ચાર માર્ગીય રોડની કામગીરી છેલ્લા કેટલાક સમયથી અર્ધવટાળ રહી છે. આ અંતર્ગત ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના એક લેનની કામગીરી પૂર્ણ થઈ છે, પરંતુ બીજી લેન, વિશેષ રૂપે ઝાડેશ્વર ચોકડીથી નર્મદા કોલેજ સુધીનો રસ્તો અધૂરો છે. અધૂરા રસ્તા અને મોટા ખાડાઓના કારણે વાહન ચાલકોની મુશ્કેલી વધતી જાય છે. વરસાદી પાણીના ભરાવાથી ખાડાઓ છુપાઈ જતા અકસ્માતના પણ બનાવો બનવાની સંભાવના છે. છેલ્લા 2 દિવસથી સતત 4 કિલોમીટર સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. ટ્રાફિકની અસર નેશનલ હાઈવે અને ઝાડેશ્વર ગામ સુધી ફેલાઈ છે. ખાસ કરીને સવારના સમયે સ્કૂલો, કોલેજો અને કામકાજે જતા નાગરિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
ઝાડેશ્વર ચોકડીથી તવરા માર્ગનું વર્ષોથી કામ ચાલી રહ્યું છે, પરંતુ તેનું પૂર્ણ હજુ પણ થયું નથી. ખબર નહીં તંત્રની બેદરકારી છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે. ગુજરાત ના હવામાન વિભાગ દ્વારા સ્પષ્ટ કરેલું કે આ તારીખથી ગુજરાતની અંદર ચોમાસાની સિઝન થશે, તેમ પણ કામગીરી અધૂરી રહી હોવાને કારણે અનેક લોકોને તકલીફ પડી રહી છે. કાદો, કિચડ, ખાડાથી લોકોને અકસ્માતનું, લોકો પડી જવા જેવા અનેક બનાવો આજે સવારે બન્યા છે. અહીંયા હજારો લોકોની અવર જવર રહે છે. કંપનીના લોકો તેમજ વિદ્યાર્થીઓ, અહીંયા કોલેજો, સ્કૂલો આવેલી છે, તેમજ રાહદારીઓને ઘણી મુશ્કેલી પડી રહી છે. આ માટે તંત્ર તાત્કાલિક ધોરણે આ માર્ગનું કંઈક નિરાકરણ લાવે અને જલ્દીમાંથી જલ્દી કામ પૂર્ણ કરે, જેથી પ્રજાને રાહત થાય, એ જ માંગ.